કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના અને નખત્રાણા ધોરી માર્ગ પર આવતા દેશલપર ગામ નજીક ગત રાત્રે એક માર્ગ અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં પોલીસ ચોકી નજીકના માર્ગે નખત્રાણા તરફ જતું મહાકાય ટ્રેલર પલટી જતા તેમાં રહેલું પવનચક્કીનું તોતિંગ ટાવર જમીન પર ઢળી પડ્યું હતું. મળી આવતી જાણકારી અનુસાર ગત રાત્રે ભુજ બાજુથી નખત્રાણા તરફ જતું મહાકાય ટ્રેલર ઉપરથી પસાર થતા વીજ તારથી બચવાના પ્રયાસમાં ઊંચાઈ ધરાવતા હાઈવે રોડ ઉપરથી સંતુલન ગુમાવી બેસતા ડાબી તરફ ઢળી પડ્યું હતું, જેને લઈને ટ્રેલરમાં રહેલા પવનચક્કીના તોતિંગ ટાવર ધડાકાભેર જમીન ઉપર પડ્યું હતું. ત્યારે આ અકસ્માતને પગલે વીજ લાઇન તૂટી જતા અડધો કલાક સુધી ગામમાં અંધારપટ છવાઈ ગયો હતો. ત્યારે ઘટનાસ્થળની આસપાસ વાહન સ્પેરપાર્ટ ગેરેજ સહિતની દુકાનો હોવાથી દિવસ દરમિયાન સ્થાનિક અને આસપાસના ગામના લોકોની સતત ભીડભાડ રહેતી હોય છે. ત્યારે જોકે સદભાગ્યે આ અકસ્માતની ઘટના મોડી રાત્રે બનતા મોટી જાનહાનિ ટળવા પામી હતી. આ ઘટના દરમિયાન ગ્રામજનોના જણાવ્યા મુજબ હાઈવે રોડ અને સર્વિસ રોડ વચ્ચે 1.5 ફૂટનું અંતર છે. હાઈવે રોડની ઉપર સર્વિસ રોડ કરતાં વધુ હોવાની અવરજવર આ સ્થળે પરિવહન કરતા વાહનો સંતુલન ગુમાવી બેસતા અકસ્માત સર્જે છે. તો સંબંધિત તંત્ર દ્વારા આ મામલે ગંભીરતાથી નોંધ લઈ યોગ્ય સમારકામ હાથ ધરવામાં આવે તે જરૂરી છે, નહીં તો ભવિષ્યમાં મોટી જાનહાનિ થવાની પણ સંભાવના દેખાઈ રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.